આજે આપણે વિડીયોમાં જોઈશું કે ખરેખર ગૃહસ્થ મોટો કે સંન્યાસી. એક રાજા અને સંન્યાસીના જીવનની વાત આપણે આજે કરવાના છીએ. તો જોઈએ આગળની વાત. એક હતો રાજા. તે પોતાના દેશમાં આવતા દરેક સંન્યાસીને એક પ્રશ્ન પૂછ્યો, સંન્યાશ્રમ મોટો કે ગૃહાશ્રમ? ઘણા સાધુએ રાજાના પ્રશ્નનું સમાધાન કરવાનો પ્રયાસ કર્યો, પણ રાજાના મનનું સમાધાન થયું નહીં. કોઈ કહે સંન્યાશ્રમ મોટો, રાજા કહે એની સાબિતી શી છે? એ સાબિતી ન આપી શકે એટલે રાજા એને પરણાવીને ગૃહસ્થ જીવન ગાળવાની આજ્ઞા કરતો. જે લોકોએ ગૃહાશ્રમ મોટો છે એવો મત આપ્યો, પણ તેઓ એની સાબિતી ન આપી શક્યા. તેઓને પણ રાજાએ પરણાવી દીધા અને સાચો ગૃહાશ્રમ કોને કહેવાય એનો અનુભવ કરવાનું કહ્યું. આખરે એક યુવાન સંન્યાસી આવ્યો. રાજાએ તેને પણ એ જ સવાલ પૂછ્યો, સંન્યાસ્તાશ્રમ મોટો કે ગૃહાશ્રમ? સંન્યાસીએ જવાબ આપ્યો, રાજાજી, પોતાની રીતે બંને સરખા મહાન છે. રાજા કહે, મને સાબિતી કરી આપો. સંન્યાસીએ જવાબ વાળ્યો, હું તમને સાબિતી કરી આપીશ, પણ એ માટે તમારે મારી સાથે થોડા દિવસ આવવું પડશે અને હું રહું તેમ રહેવું પડશે, હું કરું તેમ કરવું પડશે. બોલો, આમ કરવા તમે તૈયાર છો? તો હું અવશ્ય તમને સાબિત કરી આપીશ. રાજાએ કબૂલ કર્યું અને પોતાના રાજ્યની બહાર સંન્યાસીની સાથે તે ચાલી નીકળ્યો. બંને ચાલતા ચાલતા એક મોટા રાજ્યમાં આવી પહોંચ્યા. ત્યાં રાજધાનીમાં મોટો ઉત્સવ થઈ રહ્યો હતો. રાજા અને સંન્યાસીએ નોબત તથા ઢોલ શરણાઈના સૂર સાંભળ્યા. લોકો સારા સારા કપડાં પહેરી શેરીઓમાં ભેગા થયા હતા અને એક મોટું જાહેરનામું વંચાઈ રહ્યું હતું. શું બની રહ્યું છે તે જોવા માટે રાજા અને સંન્યાસી ત્યાં ઊભા રહ્યા. ઢંઢેરો પીટનાર જોર જોરથી જાહેર કરી રહ્યો હતો, જે કોઈને રાજકુમારી વરમાળા પહેરાવશે તેને કુંવરી તથા રાજ્ય બંને મળશે. એ રાજકુમારી દેશ આખામાં સૌથી વધુ સ્વરૂપવતી હતી. એના પિતાને તેના સિવાય બીજું એકેય સંતાન ન હતું. તેથી એને પરણનાર રાજકુમારી ઉપરાંત એના પિતાના રાજ્યનો રાજા થવાનો હતો. પરંતુ હજી સુધી રાજકુમારીને કોઈ યોગ્ય પતિ મળ્યો ન હતો. અનેકવાર આવા સ્વયંવર કરવામાં આવ્યા હતા, પણ રાજકુમારીને મનગમતો પુરુષ મળ્યો ન હતો. આ વખતનો સ્વયંવર ભારે ભપકાદાર હતો. પહેલાંના કરતાં ઘણા વધારે લોકો બની ઠનીને રાજકુમારીને વરવા એકઠા થયા હતા. રિવાજ પ્રમાણે રાજકુમારી સભામંડપમાં આવી. મંડપમાં એક પછી એક રાજકુમારને જોતી તે પસાર થઈ ગઈ, પણ કોઈને તેને પસંદ ન પડ્યો. પ્રથમની માફક આ સ્વયંવર પણ નકામો જશે એમ સૌને લાગ્યું. રાજકુમારીના માતા પિતા પણ નિરાશ થઈ ગયા. સભામંડળની બહાર નીકળીને રાજકુમારીએ ત્યાં ઊભેલા લોકોના સમૂહની તરફ એક નજર ફેંકી. સામાન્ય લોકોના ટોળામાં સૂર્ય સમાન તેજસ્વી એક યુવાન સંન્યાસી ઊભો હતો. રાજકુમારીએ એ સંન્યાસીને જોયો કે તરત જ તે દોડી અને તેના ગળામાં વરમાળા પહેરાવી દીધી. યુવાન સંન્યાસીએ ગળામાંથી વરમાળા કાઢીને ફેંકી દેતા કહ્યું, આ શી મૂર્ખામી? હું તો સંન્યાસી છું, મારે લગ્ન સાથે લેવા દેવા નથી. આ શબ્દો રાજકુમારીના પિતાને કાને પડ્યા એટલે તે દોડીને પાસે આવ્યો. એને લાગ્યું કે આ ગરીબ સાધુ રાજકુંવરીને પરણતા અચકાય છે. તેણે કહ્યું, આ મારી કુંવરી સાથે આપને મારું અડધું રાજપાટ મળશે અને મારા મૃત્યુ પછી આખું રાજ તમને મળશે. આમ કહીને કુંવરીના પિતાએ વરમાળા ઉપાડીને ફરી સંન્યાસીના ગળામાં પહેરાવી. એ યુવાન સંન્યાસી પહેલાની પેઠે જ બોલી ઉઠ્યો, રાજા, હું સંન્યાસી છું, લગ્ન અને મારે શું લાગે વળગે? આમ કહીને સંન્યાસી ઉતાવળે પગલે ત્યાંથી ચાલી નીકળ્યો. હવે રાજકુમારી તો પોતાના મનથી સંન્યાસીને વરી ચૂકી હતી. એને કહ્યું, જો પરણું તો એમને જ પરણું, નહીંતર પ્રાણ તજું. એમ કહીને તે પછી એની પાછળ ચાલી. હવે આ ક્ષણે પોતાની સાથે લઈ આવનાર સંન્યાસીએ રાજાને કહ્યું કે ચાલો આપણે પણ સારા એવા અંતરે રાજકુમારીને પાછળ રાખીને ઝડપથી ચાલી નીકળીએ. આમ રાજકુમારીને પાછળ છોડીને રાજા અને સંન્યાસી એમના પાછળ ચાલવા લાગ્યા. રાજકુમારીને પરણવાનો ઇનકાર કરનાર યુવાન સાધુ ઘણી દૂર સુધી ઉતાવળે ચાલીને અંતે એક જંગલમાં પ્રવેશ્યો. રાજકુમારી પણ તેની પાછળ હતી. પેલા રાજા અને આપણો સંન્યાસી પણ એમની પાછળ છોડીને ચાલતો હતો. યુવાન સાધુ આ જંગલનો ભોમિયો હતો. આ જંગલમાં એક અજાણ માર્ગથી ઝડપથી પસાર થઈ થોડીવારમાં તો તે અદૃશ્ય થઈ ગયો. રાજકુમારી તેને શોધી શકી નહીં. ઘણા લાંબા સમયની શોધ પછી રાજકુમારી થાકીને એક ઝાડ નીચે બેસી ગઈ અને રડવા લાગી, કારણ કે આ વનનો માર્ગ એના માટે સાવ અજાણ્યો હતો. સંન્યાસીએ રાજકુમારીનું રુદન સાંભળ્યું એટલે તેને દયા આવી. રાજા અને સંન્યાસી બંને તેની પાસે આવ્યા. એ લોકોએ કહ્યું, રડો નહીં. આ વનથી બહાર નીકળવાનો રસ્તો તમને અત્યારે જડશે નહીં. વળી અંધારું થવા આવ્યું છે, માટે આ ઝાડ તળે આરામ કરો. સવારે તમને અમે માર્ગ બતાવીશું. રાજકુમારી શાંત બની અને સંન્યાસીના કહેવા પ્રમાણે એક મોટા વૃક્ષની નીચે જઈને બેઠી. રાજા અને સંન્યાસીએ પણ એક વૃક્ષ તળે એક બાજુ મુકામ કર્યો. હવે બન્યું એવું કે એક વૃક્ષ ઉપર માળામાં એક પક્ષીનું જોડું રહેતું હતું. તેમને ત્રણ બચ્ચા હતા. માણસોનો અવાજ સાંભળીને પક્ષીએ નીચે જોયું તો ઝાડ નીચે ત્રણ જણા બેઠા હતા. એ પરગજુ પક્ષીએ પોતાની પત્નીને કહ્યું કે આપણે આંગણે મહેમાન આવ્યા છે. શિયાળાની ઠંડીમાં તેઓ થરથરતા બેઠા છે. આપણે શું કરવું? આપણી પાસે દેતવા તો નથી. આમ કહીને એ નરપગી પક્ષી ઉપલી ડાળે ચડ્યો અને તેણે ચોમેર નજર કરી જોયું તો દૂર જંગલમાં દેતવા લાગેલો હતો. એ ઉપડ્યો અને તેમાંથી એક સળગતી કરાંઠી ચાંચમાં ઉપાડી લાવ્યો અને નીચે પાંદડાનો ઢગલો પડ્યો હતો એના પર તેને નાખી. તરત જ તાપણું થયું. સંન્યાસી અને રાજાએ આજુબાજુથી કરાંઠીઓ વગેરે ભેગું કરીને તાપણામાં નાખ્યું. એ રીતે એ લોકોની ઠંડી તો ઉડી, પણ પેલા પક્ષીથી રહેવાતું ન હતું. એણે ફરી પોતાની પત્નીને પૂછ્યું, હવે આપણે શું કરીશું? આ લોકો ભૂખ્યા છે. આપણી પાસે કશું જ ખાવાનું નથી. આપણે ગૃહસ્થી છીએ. ઘેર આવેલાને જમાડવાનો આપણો ધર્મ છે. બીજું તો કાંઈ નથી એટલે હું મારી જાતે જ આગમાં પડી એમની ભૂખ ભાંગું. આમ કહી તેણે બળતા તાપમાં પોતાનું શરીર પડતું મૂક્યું. રાજાએ તેને બચાવવાનો પ્રયત્ન કર્યો, પણ એટલામાં તો તે બળીને ભડથું થઈ ગયો. હવે પક્ષીની પત્નીએ વિચાર કર્યો, ત્રણ મહેમાનો એક પક્ષીથી કેમ પૂરું થશે? મારા પક્ષીરાજની જેમ મારે પણ મહેમાનનું યોગ્ય સ્વાગત કરવું જોઈએ. મારા શરીરથી જ તેમની ભૂખ ભાંગું. આમ વિચાર કરીને તેણે પણ બળતા તાપમાં પોતાનું શરીર પડતું મૂકી દીધું. તેણે પણ કોઈ બચાવી ન શક્યું. હવે પેલા નાના બચ્ચાઓએ જોયું કે મહેમાનો માટે બે પક્ષીઓના ખોરાક પૂરતો નથી. આપણા મા બાપનું અધૂરું કામ આપણે પૂરું કરવું જોઈએ. આપણા શરીર પણ ભલે મહેમાનોના ખપમાં આવે. આમ વિચાર કરીને ત્રણેય બચ્ચા તાપણામાં પડ્યા અને સળગી મર્યા. પક્ષીઓના આ અદ્ભુત સમર્પણથી ચકિત બનેલા રાજા, રાજકુંવરી કે સંન્યાસી કોઈએ પક્ષીઓને ખાઈ શક્યું નહીં. તેમણે ભૂખ્યા રાત પસાર કરી. સવારે સંન્યાસીએ રાજકુમારીને તેના નગરનો માર્ગ બતાવ્યો. રાજકુમારી સંન્યાસીનો પ્રભાવ જોઈને જ પાછી ફરી અને પોતાના નગર તરફ ચાલી ગઈ. સંન્યાસી રાજાની સાથે તેની રાજધાનીમાં આવ્યો. પછી સંન્યાસીએ રાજાને કહ્યું, રાજાજી, તમે જોઈ શક્યા કે દરેક જણ પોતાના સ્થાને મહાન છે. જો તમારે ગૃહસ્થાશ્રમમાં રહેવું હોય તો પેલા પક્ષીઓની માફક રહો. કોઈ પણ પ્રસંગે બીજાને માટે પોતાની જાતનો અને સર્વસ્વનો ભોગ આપવા તૈયાર રહો. તમારે જો સંન્યાસીનું ત્યાગી જીવન ગાળવું હોય તો મારી માફક સર્વસ્વનો ત્યાગ કરવા તત્પર રહો. જેને મન સુંદર સ્ત્રી, રાજપાટ, ધન દોલત, વિલાસ, વૈભવ કોઈ વિષાદમાં નથી તે જ સંન્યાસી થઈ શકે. ગૃહસ્થીનું જીવન પણ ભોગને અર્થ નથી. સેવા અને બલિદાન માટે જે ગૃહસ્થી કે સંન્યાસી બંને પોતપોતાને સ્થાને મહાન છે, પણ એકનો ધર્મ તે બીજાનો નથી. તો મિત્રો, તમને શું લાગ્યું આ લેખ ઉપરથી કે ગૃહસ્થ મોટો કે સંન્યાસી કે પછી બંને સરખા? તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ.